પોલીસ કમિશનર rajkot શહેરની કચેરીમાં ગુજરાત રાજ્યના ચાર પોલીસ કમિશનર્સ અને નવ રેન્જ વડાઓ તેમજ પોલીસ ભવનના વરિષ્ઠ પોલીસ અધિકારીઓની એક દિવસીય crime કોન્ફરન્સ રાખવામાં આવી હતી. આપ સૌ જાણો છો કે છેલ્લા કેટલાક સમયથી પોલીસની કામગીરીની સમીક્ષા કરવા માટે દર મહિને ગુજરાત રાજ્યના વરિષ્ઠ પોલીસ અધિકારીઓ મળતા હોય છે અને આ crime કોન્ફરન્સ દરમિયાન પોલીસની કામગીરીની અલગ અલગ વિષયો ઉપર ચર્ચાઓ કરતા હોય છે, સમીક્ષાઓ કરતા હોય છે, વિચારોની આપલે કરતા હોય છે અને આપણી સમક્ષ જે પડકારો છે એ પડકારોને સામના કરવા માટે ભવિષ્યમાં શું રોડ મેપ બનાવી શકાય તે અંગે બ્રેન સ્ટોર્મિંગ સેશન્સ પણ સમાવેશ આ crime કોન્ફરન્સમાં કરવામાં આવે છે. આજની આ crime કોન્ફરન્સ જે હતી એમાં ગયા માસમાં જે અલગ અલગ એકમોમાં કામગીરી થઈ છે તેની સમીક્ષા કરવામાં આવી અને સમીક્ષા કર્યા પછી મને અંગત રીતે ગુજરાત પોલીસના વડા તરીકે ખૂબ આનંદ અને સંતોષ છે કે તમામ એકમોમાં મોટા ભાગે પોલીસની કામગીરીની તમામ વિષયો બાબતે ખૂબ સારી અને સરાહનીય કામગીરી થઈ છે. આપણે એ પણ જાણીએ છીએ કે પોલીસની કામગીરીમાં અલગ અલગ પ્રકારના પડકારો હોય છે, જેમાં મુખ્યત્વે વાત કરીએ તો સાયબર ક્રાઇમની બાબત હોય, એ પછી આપણે મહિલા સુરક્ષાની બાબત હોય, નાર્કોટિક્સની બાબત હોય, શરીર સંબંધી ગુનાઓ હોય, પ્રોપર્ટી ઓફેન્સીસ હોય, ટ્રાફિક એક્સિડન્ટ્સ હોય, એ તમામ બાબતોની ખૂબ ઊંડાણથી ચર્ચાઓ આ crime કોન્ફરન્સ દ્વારા માધ્યમથી કરવામાં આવી છે અને એના પરિણામ પણ આપણને જોવા મળી રહ્યું છે. આ પ્રેસ કોન્ફરન્સ દરમિયાન આપને હું ગુનાની જે આંકડાકીય માહિતી છે મારી પાસે એ પણ શેર કરીશું.
પણ મારા માટે ગુનાની જે આંકડાકીય માહિતી છે, ગુનાનો જે આંકડો છે એ તો મહત્વપૂર્ણ છે જ, પણ એ ગુનાઓને આંકડાકીય માહિતીથી વધુ મહત્વપૂર્ણ બાબત પોલીસની પ્રક્રિયાઓ છે, પોલીસની વ્યવસ્થાઓ છે. અને આપણે જે પ્રક્રિયા અપનાવીએ છીએ, આપણી પાસે જે વ્યવસ્થાઓ છે, એ વ્યવસ્થાઓને કઈ રીતે વધુ વેગ આપીએ અને તમામ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ ગુજરાત રાજ્યના એમાં કઈ રીતે સક્રિય રીતે યોગદાન આપે, એના માટે એક રોડમેપ બનાવવાની આ મંથન છે. એટલે આપણે ફક્ત જે પ્રક્રિયાઓ છે જેના પર આપણે ખાસ ભાર મૂકીએ છીએ એ બાબતે થોડુંક આપણે જાણ કરવા માંગુ છું. સર્વપ્રથમ આપણી જે કોમ્યુનિટી આઉટરીચ પ્રોગ્રામ્સ છે, એટલે કે પોલીસ અને આમ જનતાની વચ્ચે એક સેતુ, એક બ્રિજ બને, એક કોમ્યુનિકેશન ચેનલ થાય, એ ખૂબ જરૂરી છે. એટલે કોમ્યુનિટી આઉટરીચ પ્રોગ્રામ્સમાં ગુજરાત પોલીસની બેથી ત્રણ પ્રોજેક્ટ્સ આપણે ચાલુ કર્યું છે. સર્વપ્રથમ જે પ્રોજેક્ટ છે, જે આપ કદાચ સૌ જાણો છો અને આજે ગુજરાતના દરેક જગ્યાએ ખૂણે ખૂણે આ પ્રોજેક્ટની ચર્ચાઓ થાય છે, એ પ્રોજેક્ટ છે તેરા તુજકો અર્પણ. ને પુરસ્કૃત કરવામાં આવ્યું હતું અને હું ગુજરાત રાજ્ય પોલીસ વતી એ પુરસ્કાર સ્વીકાર કરવા હું દિલ્હી પણ ગયો હતો. ફક્ત ગયા માસની વાત કરીએ તો સાયબર ફ્રોડમાં જે રકમો ગઈ છે એ પૈકી fourteen point seven eight crores, ફક્ત એક જ મહિનામાં ચૌદ પોઈન્ટ ઇઠ્ઠોતેર કરોડ રૂપિયા જે સાયબર ફ્રોડમાં લોકો ગુમાવ્યા હતા એ લોકોને પાછા બેંક એકાઉન્ટમાં ગુજરાત પોલીસે જમા કરાવી છે. અને ચાલુ વર્ષે એકસો ને આઠ કરોડ એકસો ને આઠ કરોડ રૂપિયા જે લોકો ગુમાવ્યા હતા એમને પાછા અપાવવામાં ગુજરાત પોલીસને સફળતા મળી છે. છેલ્લા કેટલાક સમયથી ગુજરાત રાજ્યમાં વ્યાજખોરો વિરુદ્ધ ઝુંબેશ ઉપાડવામાં આવ્યું છે. આપણે જાણીએ છીએ કે નાના મોટા ગરીબ માણસો પૈસાની જરૂર પડે એટલે કોઈ વ્યાજના આખી સાયકલમાં એ લોકો ફસાઈ જાય છે. એ લોકોને મદદરૂપ થવા ગુજરાત પોલીસે ખૂબ સક્રિય રીતે કામગીરી કરી છે. ફક્ત ગયા માસની વાત કરીએ તો આવા અડત્રીસ વ્યાજખોરો વિરુદ્ધમાં ગુનાઓ દાખલ કરવામાં આવ્યું છે અને સાહીઠ આરોપીઓને પકડવામાં આવ્યું છે. અને એની સાથે સાથે જે લોકોને જરૂરિયાત છે, જે લોકોને જરૂર છે લોન માટે, એના માટે ગુજરાત પોલીસ તરફથી લોન મેળાનું પણ આયોજન કરવામાં આવે છે, જે એક સાત બે હજાર ચોવીસ પછી ગુજરાત પોલીસ દ્વારા અપનાવવામાં આવ્યું છે. એ છે ઈ સાક્ષ્ય. એટલે કોઈ પણ ગુના દાખલ થાય એટલે પંચનામું કરવા માટે આખું એનું વિડીયો રેકોર્ડિંગ થાય, એ વિડીયો રેકોર્ડિંગ ઓટોમેટિકલી સબમિટ થઈ જાય, સર્વરમાં જાય. જ્યારે કોર્ટમાં કેસ ચાલે એટલે કોર્ટ સમક્ષ પણ એ વિડીયો એમને જજ સાહેબને દેખાય, મેજિસ્ટ્રેટને દેખાય, એ પ્રકારની આખી વ્યવસ્થાઓ છે. એટલે ઈ સાક્ષીનો પણ ઉપયોગ કરવા માટે આજે ખૂબ ઊંડાણથી ચર્ચાઓ થઈ છે. સીસીટીવી કેમેરાઝ બાબતે આપ સૌ જાણો જ છો. એટલે અલગ અલગ ટેકનોલોજીના ઉપયોગથી ગુજરાત પોલીસની કામગીરી વધુ સક્રિય બને, વધુ પ્રજાલક્ષી બને, વધુ અસરકારક બને, વધુ પરિણામલક્ષી બને, એ પ્રકારની મહેનત આપણે બધા સૌ મળીને કરીએ છીએ. ધન્યવાદ.